Lathi ના ગ્રામ્ય વિસ્તારમાં સિંહ પહોંચેલા છે તેવા સમયે ટોડા નજીક સિંહોએ શિકાર કરતા ખેડૂતોમાં ફફડાટ ફેલાયેલો છે. લાઠી પંથકમાં સિંહોએ ધામા નાખેલા છે. લાઠીના ગ્રામ્ય વિસ્તારોમાં સિંહો પહોંચેલા હતા. ટોડા ગામ નજીક સિંહોએ શિકાર કરેલો હતો. ટોડા અને દુધાળાના ખેડૂતોને શિયાળામાં ખેતીકામની મુશ્કેલી પડી રહી છે. લાઠીના ટોડા અને દુધાળા ગામે સિંહોના આગમનથી ખેડૂતોમાં ફફડાટ ફેલાઈ ગયેલો છે. સિંહોની સુરક્ષાની ગુલબાંગો ફેંકતા વન વિભાગ સામે ખેડૂતો રોષે ભરાયેલા છે. સિંહો દ્વારા શિકાર કરવામાં આવતા ખેડૂતો વાડી તરફ જવામાં મુશ્કેલી અનુભવી રહ્યા છે. ત્યારે ખેડૂતોનું કોઈ માઈ બાપ સાંભળે તેવી ઈચ્છા વ્યક્ત કરવામાં આવી રહી છે.